સુરતના સરથાણા વિસ્તારમાં આવેલ વીટી નગર પાસે શ્રી નિકેતન ફાર્મ ખાતે અલંકાર નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું. સુરતના સરથાણા વિસ્તારમાં આવેલ વીટી નગર પાસે શ્રી નિકેતન ફાર્મ ખાતે અલંકાર નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં કેસર બવાડિયા, વિજયભાઈ પટેલ, ચાંદનીબેન પટેલ અને પ્રવીણભાઈ રાવત અને અન્ય સિંગર ગ્રુપના સુરોથી શ્રી નિકેતન ફાર્મ ગુંજી ઉઠ્યો હતો. ત્યારે નવરાત્રીના વિવિધ દિવસે સેલિબ્રિટીમાં અનેક સેલિબ્રિટીઓ હાજર રહેશે, જેવા કે ચિંકી મિંકી અને ખજૂરભાઈ સેલિબ્રિટીમાં હાજર રહેવાના છે. ત્યારે આયોજક કલ્પેશભાઈ મેનપરાનું કહેવું છે કે અમે અન્ય સેલિબ્રિટીઓની સાથે પણ ચર્ચા કરી રહ્યા છે, કારણ કે આ નવરાત્રી આયોજનમાં વધારેથી વધારે સેલિબ્રિટીઓ આવે તેવી તૈયારીઓ અમે કરી રહ્યા છે. આ નવરાત્રીના બીજા દિવસે મોટી સંખ્યામાં ખેલૈયાઓ આવ્યા અને નવરાત્રીના ત્રીજા દિવસે ખજૂરભાઈ આવવાના હોય ત્યારે મોટી સંખ્યામાં ખેલૈયાઓ આવશે તેવી આશા છે.
ગોરી રાધાને કાળો કાન, ગરબે રમે ભોલી બાન. ગોરી રાધાને કાળો કાન, ગરબે રમે ભોલી બાન. નમસ્કાર મિત્રો, હું છું આપનો પ્રવીણ રાવત ટીઆર અને આવી ગયો છું અલંકાર નવરાત્રી બે હજાર ચોવીસમાં. મારી સાથે ઘણા બધા ખેલૈયાઓ મોજ કરી રહ્યા છે. ખૂબ સુંદર અલંકાર નવરાત્રીનું આયોજન ખૂબ જ સુંદર છે. તેમજ ખાસ કરીને અમારી પોલીસની સી ટીમની જે કામગીરી છે ખરેખર બહુ જ સરાહનીય છે. હું દરેકને, દરેક શ્રોતાઓને, દરેક મારા મિત્રોને, દરેક ખેલાડીઓને વિનંતી કરું છું કે આવો અલંકાર બે હજાર ચોવીસમાં સાથે મળીને મોજ કરીએ. જય માતાજી.
નમસ્કાર મિત્રો, હું છું કેસર બવાડિયા અને આજે હું આવી રહી છું અલંકાર નવરાત્રિ ટુ થાઉઝન્ડ ચોવીસ મહોત્સવ આયોજિત અલંકાર નવરાત્રિ બે હજાર ચોવીસમાં અને અમને ખૂબ જ મજા આવી રહી છે. અને હું તમને ગરબો સંભળાવવા માંગુ છું કે અંબામાં પાલખડે શણગારો, દર્શન લેવા છે, કે દર્શન લેવા છે. અને હા, તમને સૌને જણાવવાનું કે અહીંયા ખૂબ જ અમને મજા આવી રહી છે અને લેડીઝ માટે અને ગર્લ્સ માટે સેફટીનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવ્યું છે અને બધું જ મેનેજમેન્ટ ખૂબ જ સરસ રીતે આયોજિત કરવામાં આવ્યું છે. અને આપણે જ્યારે વરસાદની કોઈ બી જાતની ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે એ બી સુવિધા આપણે પ્રાપ્ત કરી છે. એટલે ભૂલા વગર આ અલંકાર નવરાત્રિ બે હજાર ચોવીસમાં આવજો અને આપણે સૌએ અંબામાને રીઝવવાના છે. ગરબાના તાલે અને સુરોના સથવારે આપણે સૌએ અંબામાને યાદ કરવાના છે. તો આવવાનું ચૂકતા નહીં, અલંકાર નવરાત્રિ બે હજાર ચોવીસ. Thank you.